હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો. તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે બસ નાસ્તાની તૈયારી થાય છે. એક મારી મારી છે ને થોડીક એક તબિયત ઉપર નીચે થયા રાખે છે, હાયલા રાખે એ તો એના હિસાબે જ વ્લોગ હમણાં નથી આવતા. આજે ચાર પાંચ દિવસથી આપણે પછી વ્લોગની સ્ટાર્ટ આજ કરી છે. આજ રવિવાર છે અને છોકરીઓ બે આજ રમે છે બહાર ને હજી તો નાસ્તો થયો નથી, તો એ કે અમે જાય છીએ બારે મમ્મી. હા, તો તમે જાઓ તો રોટલી કરી લઉં એટલી વારમાં. મેં બસ હમણાં ભૂખા પેટની દવા પીધી છે, હવે નાસ્તો કરશી પછી કામકાજ આગળ થાય. હમણાં તબિયતના હિસાબે આપણે વ્લોગ શૂટ નથી કરતા. તો અત્યારે તો બસ નાસ્તાની તૈયારી હાલે છે, પછી આપણે બધા કામકાજ કરી. છોકરીઓને સ્કૂલ હાલે છે, છોકરીઓને પણ ઉધરસ ને શરદી અતિશય થઈ ગયા છે. માને નહીં, પાછું થોડું થોડું ચોકલેટ ને એવું બધું ખાયા રાખે, એની હિસાબે વધારે થઈ જાય પછી છોકરાઓને. ચાલો પહેલાં આપણે નાસ્તો બનાવી લઈએ, નાસ્તા પાણી કરી અને પછી આપણે કામકાજ કરીને ત્યારે આપણે મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાસ્તા પાણી થઈ ગયા છે ને છોકરીઓ એનું લેસન કરે છે, થોડું ઘણું હશે એ કરતી હશે ને એક ચિત્ર ને એવું બધું દોરે છે ને મેં નાસ્તો કરીને દવા પીધી. મારે છે ને દવા, આ દવા છે ને મારાથી છે ને પીવાતી નથી. હું બધી દવા પી લઉં પણ આજ ફેરે તો મને છે ને આ દવાથી બધી દવા એકે દવાનું મને એમ નહીં કે હું દવા ના પી શકું કે મને બાટલાથી કે ઇન્જેક્શનથી કે બીક લાગે એવું કાંઈ નહીં, પણ આ દવા તો શું છે તે મને કાંઈ મજા જ નથી આવતી હતી અને મોઢામાંથી સાવ સ્વાદ જ એ દવાનો કેટલી વાર લગે નથી જતો. ઉપર આપણે કંઈક ખાઈ લઈને દવા ઉપર તો હજી વાંધો ના આવે, બાકી દવા બહુ વસમી છે. તો ચાલો હવે ઘરના કામકાજ બધા પડ્યા છે તો ઘરના કામકાજ પહેલાં કરશું ને છોકરીઓ બસ ત્યાર લગીને એનું થોડું ઘણું લેસન કરે છે. તો આજ રચમાં તો જારીમાં કાંઈ સોનિયાની જારીમાં હતું નહીં તો એ બસ નીકળી ગયા છે ને આપણે થોડું ઘણું ઘરનું કામ બધું હજી પડ્યું છે, તો બારે તો કાંઈ છે નહીં એટલું બધું, તો ત્યારે ઘરના પહેલાં કામકાજ કરી લે ત્યાં લગ્નમાં રસોઈનો પણ ટાઈમ થઈ જશે, કેમ કે સાડા નવ વાગી ગયા છે. ઘરના કામકાજ કરી લેશું તો રસોઈનો ટાઈમ થઈ જશે. તો ચાલો હવે જો બધું ઘરમાં એમનેમ પડ્યું છે, આ રૂમમાં પણ એમનેમ બધું પડ્યું છે. તો ચાલો બધું ધીરે ધીરે કરતા આવીએ આપણે. તો પહેલાં આપણે બધા કિચનના કામકાજ કરી લઈશું. પહેલાં આપણે કિચનથી સ્ટાર્ટ કરશું. એટલે ગેસ બેસને સાફ કરીને મૂકી દે.
આપણું ગેસ સાફ થઈ ગયું છે મસ્ત. તો ફ્રેન્ડ્સ, ઘરના કામકાજ થઈ ગયા છે અને છોકરીઓ કાકડી લઈ આવી છે, તો બસ એને કટકા કરી દીધા છે. તો હવે મીઠું લગાડીને ખાઈ લેશે.
Hello guys. Hello guys.
બસ હવે એ બેને ભૂખે લાગી છે ને હજી સવા અગિયાર થયા છે, તો એ બેને ખવડાવી લઉં, પછી આપણે પણ રસોઈની તૈયારી કરવા માંડી. તો ફ્રેન્ડ્સ, બપોર પછી હવે આપણે ડાયરેક્ટ મળીએ છીએ અને સાડા ચાર વાગી ગયા છે. છોકરીઓનું પાણી મેં ગરમ કરવા રાખ્યું છે, કેમ કે એને હેર વોશ કરવાના છે બેયના. ને છોકરીઓ નાસ્તા કરે છે. સાનવીએ મારી હેલ્પ કરી થોડી ઘણી, ઘર સંજવારી કાઢી દીધી ઘરમાં અને મેં થામ ઉટાઈ બારે. ને હવે બે બેનું નાસ્તા પાણી કરે છે ને મારે જવાનું છે અત્યારે અલામ સફીરની દરગાહે દુઆ સલામ કરવા. તો બસ હવે બધાય નાહી ધોઈ અને ફ્રેશ થઈને છોકરીઓ પડવા જશે ત્યાં લગ્ન હું પણ થોડીક વાર કુરાન શરીફની તિલાવત કરીશ.
Hello guys.
વચમાં રીમસા આવી તો છોકરીઓ બે પડવા જશે ને એટલી વાર હું પણ થોડીક વાર તિલાવત કરી લઈશ ને છોકરીઓ આવશે ને પછી આપણે આલમ સાપીરની દરગાહે દુઆ સલામ કરવા જશે. બસ હમણાં તો એ જાયલા રાખે છે ઘરના કામકાજ. થોડીક વાર પછી બપોર પછી નવરા થાય તો દુઆ સલામ કરતા આવી, થોડીક વાર કુરાન શરીફને દોર કરી, એવી રીતે જાયલા રાખે છે. તબિયત બરોબર રહેતી નથી ને એના હિસાબે થોડા ઘણા થોડા ઘણા કામ થાય ધીરે ધીરે એ સાવ. તો ચાલો હવે છોકરીઓને પહેલાં નવરાવી દઉં, પછી આગળ કામકાજ થાય આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બધા ફ્રેશ થઈ ગયા છે ને સાનવીને રીમસા ગઈ છે પડવા માટે અને મારે કુરાન શરીફને દૂર કરવા બેસવું હતું, પણ થોડુંક છે ને નાવામાં ને મોડું થઈ ગયું. તો અત્યારે છ વાગે છે ને હવે કુરાન શરીફને તિલાવત કરવા બેસીશ તો પણ મોડું થઈ જશે. તો ચાલો હવે આજ વાંધો નહીં, આવેલું બીજું શું. આલમ સાપીરે સલામ કરવા જાવી છે, છોકરીઓ આવે ને એટલે જાય હમણાં. ને રસોઈમાં તો કાંઈ મગજ નથી હાલતું કે મેગી કરવું કે ભૂંગળા બટેટા કરવું, કેમ કે દાળ ભાત છે ને બપોરના પડ્યા છે, સાદું ને સિમ્પલ બપોરે દાળ ભાત કર્યા હતા. પણ હવે અત્યારે શું કરું, જો મેગી કરીશ ને તો રેસીપી હું જરૂર બતાવીશ. તો ચાલો હવે આપણે છોકરીઓ આવે ને પછી નક્કી કરી. અને ભૂંગળા બટાકા ખાવાનું મારું મન નથી અત્યારે, મને છે ને મેગી જ ભાવે છે.
તો ચાલો, અત્યારે આપણે કપડાં ધોવાઈ ગયા છે તો પહેલાં સુકાવી દઈ, છોકરીઓના યુનિફોર્મને છે. ચાલો, પહેલાં કપડાં સુકાવી દઈ, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અત્યારે રસોઈ કરવા કિચનમાં અને રસોઈમાં તો આપણે આજ છે ને મેગી કરવી છે. તો ચાલો તમને મેગીની રેસીપી બતાવું. હું તો છે ને સાદી ને સિમ્પલ જ મેગી કરું છું, કેમ કે મને એ જ વધારે ભાવે. તમે પણ ટ્રાય કરજો ઘરે. તો ચાલો આપણે મેગીની રેસીપી તમને બતાડું. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો આપણે સાવ ઝીણા ઝીણા બટેકા સમારીને લઈ લીધા છે ને ધોઈને મેં લીધા છે, કોઈ કહેતા નહીં કે ધોયા નહીં બટેટાને. અને શાકભાજીમાં આપણે જોશે બીજું મરચું, ટમેટું અને ધાણા ભાજી, એ પણ આપણે ભેગું જ નાખી દઈશું. અને એમાં આપણે નાખશું થોડીક એક ચટણી, થોડીક હળદર ને થોડુંક એક મીઠું, કેમ કે મીઠું ઓછું લીધું છે આપણે. મેગી કે પેકેટના મસાલા હોય ને એ પણ આપણે નાખશું. તો આ છે આપણે જે મેગીમાંથી મસાલો નીકળે એ બે પેકેટ કરવા છે, તો આપણે બે પેકેટ નાખી દઈશું. આપણે બધું એમાં નાખી દીધું છે. હવે આપણે નાખશું પાણી. બે પેકેટ કરવા છે તો આટલું. હવે આ બધું મિક્સ કરી અને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. હવે મસાલો અને બટેટાને સરખું પાકી જાય ને પછી આપણે મેગી રાખી છે એ આપણે મેગી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બધું સરસ પાકી ગયું છે અંદર બકાલું બધું. તો હવે આપણે મેગી નાખશું અને ઉપરથી આપણે થોડુંક એક પાવલી જેટલું તેલ એડ કરશું. હવે સરસ આપણે ધીમે તાપે મેગીને પાકવા દેશું. વટાણા અને ગાજર ને હોય ને તો બહુ જ મજા આવે મેગીમાં. હું કોક દી વઘારથી કરું, રાઈને લીમડાથી વઘારથી, અને કોક દી આવી રીતે સાદી ને સિમ્પલ કરું. હવે સરસ ઢાંકીને આપણે મેગી પાકવા દેશું. ફ્રેન્ડ્સ, આપણી મેગી સરસ પાકવા આવી છે. મને થોડીક છે ને પાણીવાળી જ જોશે, એના કારણે પાણી છે ને બધું બરવા નહીં દઉં.
તો ફ્રેન્ડ્સ, આપણી મેગી સરસ પાકી ગઈ છે ને મેં ગેસ પણ ઓફ કરી દીધું છે. તો ચાલો ફટાફટ છોકરીઓને ગરમા ગરમ ખવડાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આપણી ગરમા ગરમ મેગી તૈયાર છે. હાલો, કોઈને ખાવી હોય તો. તો ફ્રેન્ડ્સ, અત્યારે પાછા મોર્નિંગમાં મળીએ છીએ આપણે, કેમ કે અત્યારે કાલ સાંજે છે ને પછી કાંઈ બ્લોગ શૂટ ના થયું ને અત્યારે બસ સોનિયાને જારીને કાઢતી હતી. હમણાં ઘરમાં આવી છું ને હજી કામકાજ બધું પડ્યું છે, તો હવે કામકાજ કરીશ અને પછી પછી આપણે જોઈ લગભગ છે ને ખંભાળિયા જવાનું છે મમ્મીની દવા સાટું. મમ્મી આવે છે અહીંયા ખંભાળિયા, તો આપણે ખંભાળિયા જવાનું છે. તો ચાલો હવે આપણે ફટાફટ કામકાજ કરી લઈ, પછી કદાચ નીકળવાનું થશે તો પછી હું અહીંયાથી જ બ્લોગ શૂટ કરીશ. તો ચાલો હવે આજનો બ્લોગ આપણે અહીંયાથી એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.